વેલા વેલા લીધી ને
એટલે પટો પેલું છે લે, આ રહ્યું,
જોયું.
આ રહ્યો. જો
અને તારા આપણી તો આટલી સાચી મોટી છે.
જો ગાઈસ છે ને, જો આપણે પેલો વચમાં તમને વિડીયો બતાવ્યો તો ગાઈસ, આપણે બ્લોગ બનાવ્યો તો ખબર સાપનો, જો એનો કપડો કેવો યાર. ઓગણી પોણી આટલું બધું. આ કાલ ફ્રીજ બંધ કરી, એમાં પોણી કેટલું હોય ને.
બધા બધું ખાલી કર્યું.
પટો ગુડ મોર્નિંગ.
જય માતાજી.
હું કરી વહેલા વહેલા ફ્રીજમાં પી ગયું કીધું. હા, એવું કરી છે વહેલા વહેલા, એટલે રાતે બંધ રાખીને એટલે બરફ નીકળે ના.
આ ઠંડી ના આવતી હોય તો હા
તો ગાઈસ જો આ તો વહેલા વહેલા છે ને બરફ કઢાય છે અને આ બરફ ઓગણી પોણી આટલું બધું. આ કાલ ફ્રીજ બંધ કરી, એમાં પોણી કેટલું હોય ને.
હમ
અને જીવ અમાય બરફ છે ને, આ હા સાલ આખી હે.
આખી ચાદર છે.
હય ખાસા ટાઈમથી હમણાં નહોતું બંધ કર્યું ના, પણ કાલે બધું સામાન ખાલી થઈ ગયું ને એટલે બંધ કર્યું.
ના, હા, એકલું એકલું બંધ કરી દીધું.
હમ તું પેલા એમાં ના પડે મોખણ મને આમ.
નહીં પણ આ રાશી રાત પોઈન્ટ ટપકી હો.
હા, એટલે નેચા આવતું હતું બધું, મારે પગમાં આવતું રાતે તો શું આવે છે પાણી, પણ આ બધું ઓગળતો હતો બરફ, એનું પાણી આવતું ના.
હમ
તો ગાઈઝ ચલો ગુડ મોર્નિંગ, જય માતાજી બધાના. ગાઈઝ આજે ઉઠી ગયા છે વહેલા વહેલા સવારમાં, લગભગ સાડા પાંચ વાગે ઉઠ્યા હતા. થોડી એક્સરસાઇઝ કરી અને હવે મોઢું મોઢું ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા છે. હજી ચાય પીવાની બાકી છે. પપી આવી ગયો છે અમાર. બરફ ખાતો હતો, બરફ ખાતો હતો. ગાઈઝ ગુડ્ડુ ઊંઘી છે. અને ગાઈઝ હાલની વાત કરું તો ગાઈઝ આપણો વાલજીભાઈ, હું, ગુડ્ડુ અને પટુ ચાર જણા એવું કે પટુ આ પપી છે.
ઓફિસ
ગાઈઝ અમારા મનીષા બહુ, ગૌતમ, પપ્પા બધો કાઠિયાવાડ જતો રહ્યો છે. રાતે આ ગઈ રાતે લક્ઝરી ઉપડી જાય તો લગભગ પહેલાં સીધા Dvarka કે રણુજા, ના નવા રણુજા,
પછી આપણને નહીં ખબર, આપણને નહીં ખબર એ તો
અહીં સીધા નવા રણુજા જવાનું છે. અને એથી પછી રિટર્નમાં Dvarka બધું ફરતો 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 લગભગ સત્તર અઢાર તારીખ આવશે. તો બે ત્રણ દિવસમાં તો કોઈ બ્લોગમાં જોવા નહીં મળે. ગૌતમભાઈ બધો ખાલી ખાલી લાગશે અમને. અને હાલ ચા પીવાની બાકી છે, તો ગાઈઝ ફટાફટ ચા પી લઈએ.
ચા પી લઈએ તો ચલો.
કેવું ચલો તાણ. તો ગાઈઝ ફાઇનલી આપણે ચાય બાય પી લીધી છે અને ચાય પીને આપણે આવી ગયા છે ઘરની ધાબાની ઉપર, કારણ કે ગાઈઝ છે ને અત્યારનો મોર્નિંગ બી જોરદાર આવી રહ્યો છે, એટલે આપણે થોડું મસ્ત ફ્રેશ થવા આવી ગયા છીએ. જો આ બાજુ અત્યારનો વ્યૂ જોઈને ગાઈઝ કંઈ અલગ જ ફિલિંગ આવે છે. અને ફાઇનલી જો સુરત દાદા હવે એકદમ મધરા મધરા નીકળે છે ને જોરદાર. અને ગાઈઝ વાત કરું તો આજે રાત્રે આપણો મનીષાબેન, પપ્પા બધા ગાડી લઈને કાઠિયાવાડ જશે, એટલે લગભગ સત્તર અઢાર તારીખે રિટર્ન આવશે. ત્યાર સુધી બ્લોગમાં અને વચ્ચે એક બે દિવસ પણ આપણો ગેપ પડી જાય બ્લોગની, પણ ફાઇનલી આપણો ડેલી બ્લોગ પૂરેપૂરો ટ્રાય કરીએ છીએ. પણ બીજું બધું વચ્ચે થોડું કામ હોય ને બધું હોય એટલે. Guys good morning. હા હાય કરો.
મોટી કથા જાજે, ગુડી કથા જાજે,
હા ગાઈઝ છે ને ગુડ્ડુ ઉઠી જઈશ. ખતમ છે બેટા.
ગતન જતો રે માન જોડે એકલું.
આજ તો ભયો લઈ ભાઈ ગુડ્ડુ એકલી મિલતી હતી આજ તો. ભાઈ કાઠિયાવાડ જતો રહ્યો, રાતે ટાટા કરતી હતી બોલ.
ગુડુ ટાટા કરતી હતી ગુડુ.
હમ તો ગાઈઝ આજ તો અમારે બોન નહીં હતી, પટુન થોડું કોમ વધી ગયું ના.
કોમ ખાલી કચરાનું વધી ગયું.
હા, એટલે મેન તો ગાઈસ થોડું કોમ વધી ગયું છે અને આ બાજુ ગુડ્ડુ.
કચરો વાળી કાઢ્યો. પાલી ગયો પણ આપણું બધું પાલી ગયું.
હા, શું વાત છે,
ખાલી આમ ચાંદની પોટલી બાકી છે ને રોધીને ખાવાનું બાકી.
બસ તો હાર.
પાલી ગયો.
પણ આ તો વહેલો ઉઠ્યો ગયો તો.
ના, પેલી આરતી થાય એના ટાઈમ જ ઉઠી ગયું.
હલજી ગુડ મોર્નિંગ. ઉઠો કે તે ઉઠો? કેટલા વાગે? આઠ વાગે. તઈ ભાઈની બદલી ભરો તો ઉઠો હેડો. નરબા ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ.
હાલ જ ઉઠે વહેલા આજ મોડ
હાલ જ વહેલા વહેલા ઉઠ્યા, પણ અડધો કલાક
આજ થોડા લેટ ઉઠ્યા.
લેટ ઉઠ્યા.
ગુડુ ભાઈ છો બેટા, ભાઈ આમ જો, ભાઈ આમ જો ને, બાબાના અંગાત જો છે ભાઈ, બાબાના અંગાત જો.
ભાઈ કેમ થયો?
હવ તો ગાઈઝ ફાઇનલી જો આજ તો પટુ વહેલા વહેલા સવાર સવારમાં નાસ્તો બનાવે છે પૌવાનો. ના પટુ, આ તો ગાઈઝ છે નાસ્તો બનાવે છે વહેલા વહેલા પૌવાનો.
પૌવાનો. આમ તો ગૌતમ હતો ને શાળામાં જવાનું ને એટલે એના માટે બધું, પણ આજ તો છે આજ તો આપણા માટે બને છે.
આ તો આપણા માટે સ્પેશિયલ. તો ગાઈઝ ફાઇનલી રોજ આપણા મનીષા બોન બનાવતો અમારો નાસ્તો, અને આજે પટુ બનાવ્યું. કેવું પડ્યું?
જેમ અમારે આટલું નહીં ભાવે.
ના ભાવવાની શું વાત છે, ચાખ્યો નહીં ભાઈ વગર પહેલા પહેલા હું કહી દઉં.
હા, પણ અમને આવડે છે પણ એવું બનાવે ને એવું જ બનાવીએ છીએ અમે.
મમ્મી શું એવું કીધું યાર, આપણા ઘરમાં બધો કમ્પ્લીટ જ છે રોધવાનું તો ખબર ને.
અમને આવડે છે એવું એ. પણ એમ કે રોજે રહેવો હતો એટલે બનાવતો, હું ખેતરમાં જ હતી.
મસ્ત, ખાલી ગળા નહીં ગાય, ગળા નહીં બનાવે એટલે બરાબર મસ્ત.
તે ઘરે તો આપણે તમે ખાતા નહીં એટલે
તો ગાઈસ જો નાસ્તો કરીને આપણો પટુ આવી છે સાલેવા, તો આપણે આવીએ છીએ. ગુડ્ડુ પણ આવી ગઈ છે. બોલો પટુ, સારવાર થઈ?
બહુ ચાર થઈ ગઈ.
જો સાર થઈ હતી.
અરે સર, અમે વહેલા વહેલા લઈએ ને તાણું થાય.
હમ
દુઃખ ગયું છે એટલે
હાલ
વહેલા વહેલા લીધી ને
એટલે પટુ પેલું છે લે, આ રહ્યું,
જોયું.
આ રહ્યો. જો
અને તારા આપની તો આટલી થશે મોટી છે.
જો ગાઈસ છે ને, જો આપણે પેલો વચમાં તમને વિડીયો બતાવ્યો તો ગાઈસ આપણે બ્લોગ બનાવ્યો તો ખબર સાપનો, જો એનો કપડો કહેવાય યાર, સાચી વાત ને, એનો કપડો કહેવાય. જો ગાઈસ યાર સાપનો કપડો કહેવાય. ઓકે
અરે કોક નથી છે ને તો પેલી કરીને નાખ્યો જો રોજ.
નાખ્યા ને સારમો ના બીજો
હમ આ સારમાં આ છે ને બના ને
એવું થાય કોક. જો ગાઈસ તમને ઝૂમ કરીને બતાવું, સાપનો કપડો કહેવાય રે
એ છે છે કે આખી ઉતારા નહીં, બુડું મોડું બધું હોય છે.
શિખર. જો એ એમાં પણ વાયકણ ફરતો હતો ને આપણા ઘરના કોરે મગર, એ આપણા વાયકણ આપણો હતો ને મગ ને એવું બધું મસ્ત ફરતો હતો.
હા, તારે બધું ઓછું હતું મનતા એવું હતું.
તો ગાઈસ જો એનો કપડો ઉતારેલો સારે જો. તો ગાઈસ જો ગુડ્ડી ચોકન તેડાઈ છે, પોટલીને બધું જો ફાવશે લે.
ગુડ્ડીને પોટલી ઉપાડી ગયો. તમ કાં ગૌતમ છે નહીં એટલે એ એકલો પડી ગયો છે.
હા
અને બે ભાઈ બંધ રમે જતો તારે હું ચાલ લઈને નાખી જતી વેલા વેલા.
હા હા જો બધું હંગાતી કરી આજ તો.
તે આજે તો મેં ગુડ્ડુ ઘાતી આવી છે.